જય મા મમા. આપણી સવાર થઈ ગઈ છે. આપણે વીરપુરથી પહેલા રાતે ઊંઘી ગયા હતા, ઊંઘ આવતી હતી. હવે નીકળી ગયા આગળ, ચા પાણી પી, ફેરસ લઈને નીકળી ગયા છીએ. ભાઈ, સોમનાથ છે 133 કિલોમીટર. ભાઈ, આપણે જેતપુર પાસે પહોંચી આવ્યા છીએ, જેતપુર. ભાઈ, ગઢ ગિરનાર સામે દેખાય છે, ગઢ ગિરનાર, જુનાગઢ. ભાઈ, તો આપણે પાર્થભાઈ ભેગા થયા છે. લગભગ 8થી 10 કિલોમીટર રિટર્ન આવ્યા છે રોંગ સાઈડમાંથી, આપણા હારું મળવા હારું કરીને. આપણી ગાડીની નજર પડી ગઈ કે મામુ જાય છે, એટલે આપણે રિટર્ન આવ્યા. આપણે મુલાકાત લીધી પાર્થભાઈએ. કેમ છે પાર્થભાઈ?
મામુની ચેનલને સપોર્ટ કરજો હો, બધા ભેગા થાય, ધ્યાન દેજો જરીક, એટલે આગળ આવી જઈએ.
ભાઈ, તો પાર્થભાઈની મુલાકાત લઈને આપણે નીકળી ગયા છીએ, આગળ આવી ગયા છીએ. ભાઈ, તો જુનાગઢ બાયપાસ થઈ ગયો છે ચાલુ. આપણે વંથલી, ડાયરેક્ટ વંથલી નીકળશે. પાર્થભાઈની મુલાકાત લીધી, બહુ મજા આવી ભાઈ, બહુ મજા આવી. ખૂબ ખૂબ ધન્યવાદ પાર્થભાઈ તમારા, અમારા હારું આટલો તમે સપોર્ટ કરો છો. ભાઈ, તો આપણે વંથલી પહોંચીએ, વંથલી. ભાઈ, વંથલી પાર કરીને ટોલ નાકું આવે છે આગળ. આપણે ટોલ નાકું દેખાય છે. અહીંયા તડકામાં છાંયડો બહુ સારો આવે છે હો ભાઈ. અત્યારે આપણે કેશોદ બાયપાસમાં છીએ, કેશોદ બાયપાસ. ભાઈ, આપણે સોમનાથ કને પહોંચવા આવ્યા છીએ. સોમનાથ છે 30 કિલોમીટર જેવું છે. આપણે સોમનાથ પહેલાં અહીંયા ચા પાણી પીવા ઊભા રહ્યા છીએ. હોટલ છે એ બાજુમાં ચાની, ચા પીને નીકળશું. થોડી ગાડી ઠંડી થાય, ગરમી વધી ગઈ છે, ગરમી છે બહુ. હવે આપણે વેરાવળ પાસે પહોંચી આવ્યા છીએ, વેરાવળ.
Slight left.
અહીંયા આપણે સોમનાથ પહોંચી આવ્યા છે, સોમનાથ. એટલે આપણે સૂત્રાપાડા બાજુ વધી આવ્યા છે. કંપની છે, 3-4 કિલોમીટર દૂર છે હજી કંપની. તો આપણે સૂત્રાપાડા કંપનીમાં પહોંચી આવ્યા છીએ. એન્ટ્રી બેન્ટ્રી કરાવી લીધી છે. ગાડી છે હજી 10 કન ગાડીઓ આગળ છે આપણાથી. જોઈએ હવે રાતના 10-11 વાગે કહેતો તો અનલોડ થઈ જશે. ભાઈ, આપણા વિનોદભાઈ આવી ગયા છે, 1899. હા, આના ભાઈ છે. શું કહો છો, મજા આવે?
મજા મજા.
મજા ક્યાં રહી? અમને દો થોડી.
હાલો.
મજા, હાલો સોમનાથ, મજા હું લેશું.
સોમનાથ આપણા પાસે પૈસા નથી ભાઈ.
પૈસાની ક્યાં જરૂર છે? હાલો ને તમે.
હે?
બેઠા ને, હાલો તમે.
હવે મારા અહીંયા સબસ્ક્રાઈબર ભાઈ ભેગા થશે એટલે આપણે વાંધો નથી.
હાલો, બધા ભેગા થઈ જશે ત્યાં કને, ફેમિલી ફેમિલી બધા ફરશું ત્યાં, હાલો.
હાલો ભાઈ, આપણે રિક્ષામાં જઈએ છીએ સોમનાથના દર્શન કરવા. રિક્ષામાં બેસી ગયા છીએ ભાઈ. તો આપણે સોમનાથ અંદર ફરવા જઈએ છીએ. ત્યાંથી રિક્ષા લે છે 10-10 રૂપિયા. હા વિનુભાઈ, મજા આવી જશે ને? રિક્ષામાં બેસી ગયા છીએ. અમે જઈએ છીએ, 10-10 રૂપિયા રિક્ષાનું ભાડું દઈને. ભાઈ, અમને ફરવાનો શોખ લાગો છે ભાઈ. ભાઈ જાઓ તો એક નાકો બહાર કરીને બીજો નાકો આવી રીતના આવે છે ભાઈ, કોઈને જવો હોય તો. આપણે સોમનાથ અહીંયા બ્રિજ પાસે આવી ગયા છીએ ભાઈ. જુઓ નજારો સોમનાથ. ભાઈ, તો દર્શન કરી આવી ગયા છે ભાઈ. હા હા, મજા આવી ગઈ?
મજા આવી, તમે હાલે નહીં મામા.
ભાઈ, આવી રીતના અંદર દ્રશ્ય છે, જોઈ શકો છો સોમનાથ. ફરવા આવે અંદર બ્રિજ અંદર. એ દરિયા માટે જવા માટે 5 રૂપિયા ટિકિટના થાય છે. આપણે ત્રણ ટિકિટ લેવાની છે ભાઈ. તો સામે બજરંગ બલી દાદા ઊભા છે ભાઈ, બજરંગ બલી દાદા. હા, જોઈ શકો છો મંદિર. હા હા ભાઈ, મંદિરની બાજુમાં પહોંચી આવ્યા છે. આવી ટાઈપના નજારો છે મંદિરનો, સોમનાથ. આ વિનુભાઈ ઊભા છે. વિનુભાઈ, કેમ મજા આવે દરિયા કિનારે?
મજા.
હા, બરોબર.
આવો.
કમ્પ્લીટ. બીજી ફેર આવશો ને ફરવા?
હો, આવવાનું છે ને બીજી વાર ફરવા.
આવી રીતના નજારો છે માર્કેટમાં, મંદિરના અને ભગવાનના ફોટા અને આપણે ફરી કરીને નીકળીએ છીએ બહાર, હવે જઈએ ગાડી પાસે. આપણે ગેટની બહાર નીકળવાની એન્ટ્રી કરી લીધી છે, તૈયાર છે. હવે ભાગીએ અને લાગી છે ભૂખ, ગલુડિયા બોલે પેટમાં, એટલે જોઈએ પહેલો પેટ પછી શેઠ. બાબુલાલભાઈ શેઠ, પહેલો પેટ.